Bhavnagar જિલ્લાના કોળિયાક ગામ નજીક આવેલ ધાવડી માતાજીના મંદિરે ચોરીનો બનાવ બનવા પામ્યો હતો, જેમાં તસ્કરો મોડી રાત્રે આવીને મંદિરમાંથી મુંગટ, છત્તર, પાદુકા સહિત ચાંદીની વસ્તુઓ સહિત તસ્કરો દાનપેટીના તાળા તોડી કુલ રૂપિયા 6થી 7 લાખના મુદ્દામાલની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. આ બનાવ બનતા પોલીસને જાણ કરતા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.
કાયદેસર જોડા પહેરી અને જો અહીંયા મુંગટ લઈ લેવો, વીરા દાદાનો ચાંદીનો મુંગટ એ લઈ લેવો.
બરાબર, બૂટ હોતો ચડી ગયો.
માતાજીની આ જુઓ, કાયદેસર એના બૂટનું નિશાન છે.
હા, પડદા પડ્યો.
હા, અને માથે જે ચડેલો છે ને એમાં એનું કાયદેસર બૂટનું નિશાન છે. જુઓ તમે.
કોઈ જાણ જતું હોય એવું કહેવાનું એમ કે ઇન્ટરવ્યુ કોઈ લે ને કોઈ જાણ જતું હોય એવું લાગે છે એમ કે કેમ શંકાનો પૂછ્યું તમને કોઈની પર?
હા હા.
બોલો બોલો.
હું એક કોળિયાકનો માજી ઉપસરપંચ છું અને અત્યારે અમે ધાવડીમાના મંદિરના સાનિધ્યમાં ઊભા છીએ અને આજે રાત્રિના ધાવડીમાના મંદિરની અંદર ભયંકર ચોરી થઈ છે.
માજી ઉપસરપંચ.
લગભગ 5થી 6 લાખ રૂપિયાની ચોરી થઈ છે અને બધાએ રૂપાના ચાંદીના બધાએ માતાજીના દાગીના બધાએ ચોરો લઈ ગયા છે અને શટલના તાળા તોડી નાખ્યા છે. બીજા નંબરમાં કે આ પહેલાં 3 વર્ષ પહેલાં પણ ધાવડીમાના મંદિરે ચોરી થઈ હતી અને ધાવડીમાની જે દાનપેટી હતી એ જગ્યાએ આ પાછી ફેર દાનપેટી ન્યા જ નાખી છે. અને તે પહેલાં આપણા ગુંદીની અંદર ધનેશ્વર પણ મોટે પાયે ચોરી થઈ હતી. ત્યારબાદ કોળિયાકની અંદર રાજુ હવાનીની 2 દુકાનો તોડ્યું થયું.
ધાવડીમાના મંદિરના જગદીશભાઈ પૂજારી, ધાવડીમાના મંદિરના બોલું છું. ધાવડીમાના મંદિરે ચોરી થઈ ગઈ છે, તો હું સવારે 6:30 વાગે અહીંયા મંદિરે આવ્યો ત્યારે અંદર એન્ટ્રી કરી એટલે તાળા તૂટેલા પડ્યા હતા શટરના. પછી અંદર જઈને જોયું તો માતાજીના સત્તર પાદુકા, પછી માતાજીના મુકુટ, પછી અંદર દાનપેટી હતી તે પણ સાથે વહી ગઈ. એમાં 15-20 હજાર રૂપિયા રકમ હતી દાનપેટીમાં અને દાગીના જે કાંઈ હતા એ 5.5થી 6 લાખ રૂપિયાના હતા, બરાબર. એટલે પછી મેં જોઈ અને તરત ગામના વડીલોને જાણ કરી, ઉપસરપંચ, સરપંચને બધાને જાણ કરીને બોલાવી, અહીંયા બોલાવીને એને જાણ કરી દીધી.
આ છે કે બીજી વખતની ચોરી છે.
આ વખતે આ સિક્કાને બીજી ચોરી થઈ ગઈ છે ધાવડીમાના મંદિરે. 3 વર્ષ પહેલાં પણ થઈ ગઈ હતી, પણ હજી કાંઈ એનું કોઈ પણ નિવારણ થયું નથી.